સુરતના વનિતા વિશ્રામ ખાતે આવેલી પીવીટી પ્રાથમિક કન્યા શાળાના આજરોજ ગણિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ ગણિતના વિવિધ મોડેલો તૈયાર કર્યા હતા. વનિતા વિશ્રામ ખાતે આવેલી ડોક્ટર પ્રેમલતા વીટી પ્રાથમિક કન્યા શાળામાં આજરોજ ગણિત પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીઓમાં ગણિત વિષય પ્રત્યેની રુચિ વધે તે માટે ખાસ કરીને આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં શાળાની વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જ્યારે બાળકોએ આ પ્રદર્શનની ગણતરીમાં જુદા જુદા મોડેલો અને પ્રોજેક્ટો તૈયાર કર્યા હતા અને તેને પ્રદર્શિત કર્યા હતા. આ પ્રદર્શનમાં ધોરણ 5થી 8ની 210 વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં ગણિત સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ઘડિયા વર્ગ, ઘન, ઘનમૂળ, સંખ્યા રેખા જેવા વિષયો પર 110 પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આ પ્રદર્શનની મુલાકાત અંદાજે 658 બાળકોએ લીધી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય અમીષાબેન દેસાઈ, ગણિત વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સફળ રહ્યો હતો.
આજે બાળકો માટે ગણિત પ્રદર્શનનું અમે આયોજન કર્યું છે. ગણિત દિવસની ઉજવણી નિમિત્તે અમે કશું વિચારતા હતા કે કંઈક એવું કરવું જોઈએ કે જેથી બાળકોને રસ પડે, રસની સાથે એમને મજા પડે. અને ગણિત વિષય એવો છે કે જેમાં જનરલી બાળકોને ડર લાગતો હોય છે, એટલે ડર બાળકોના મનમાંથી નીકળે અને ગણિત સાથે પણ પ્રેમ કરતા બાળકો શીખે એ માટે અમને આ ગણિત પ્રદર્શનનો વિચાર આવ્યો, જેમાં બાળકોએ એમને ગણિતમાં જે એકમ ભણવામાં આવતા હોય છે એને લગતા વિવિધ એકમ તૈયાર કર્યા છે, નમૂના તૈયાર કર્યા છે અને એના દ્વારા ગણિતને રસપ્રદ બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે.